જેતપુરની સરકારી હોસ્પિટલમાં આંખના, બાળકોના, મહિલાઓના, ઓર્થો સર્જન અને રેડિયોલોજી એક્સરે વિભાગના ડોક્ટરોની જગ્યા ખાલી હોય, જેની ભરતી માટે જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘ દ્વારા ત્રણ દિવસ પ્રતિક ઉપવાસ આંદોલન કર્યું હતું. જેની અગાઉ જાણકારી લેખિતમાં મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી અને ધારાસભ્યને જણાવેલ હતું. જેના અનુસંધાને ગાંધીનગરથી મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી અને આરોગ્ય કમિશનરના લેખિત જવાબ મળ્યા, પરંતુ જનતાના મતોથી ચૂંટાઈને ધારાસભ્ય બનેલ જેતપુર જામકંડોરણા મત વિસ્તારના ધારાસભ્યની ઓફિસ ઉપવાસની છાવણીથી એક મિનિટના અંતર પર આવેલી હોવા છતાં સાર્વજનિક સમસ્યાનું નિરાકરણ લાવવા ઉપવાસી છાવણી બેસેલ ઉપવાસીઓની મુલાકાત સુદ્ધા લીધી ન હતી કે કોઈ પણ પ્રકારનો લેખિત પ્રત્યુત્તર પણ આપવાની તસદી લીધી ન હતી. અંતે પત્રકાર સંઘના ઉપવાસ ફળિયા જેતપુરની સરકારી હોસ્પિટલમાં રેડિયોલોજિસ્ટ એક્સરે સોનોગ્રાફી માટે મૂકવામાં આવ્યા. Reporter Ravibhai Vinjuda, Inquilab news, Jetpur.
જેતપુરની સરકારી હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ હતી અને એના માટે તેને પત્રકાર સંગઠને પણ ત્રણ દિવસ માટે પ્રતિક ઉપવાસ રાખ્યા, ત્યારે શરૂઆત થઈ ગઈ છે સારા કામની એમ કહી શકાય. એક આવ્યા છે તો આપણે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર નિકિતાબેન પડિયાને પૂછીએ કે અત્યારે જે સાહેબ આવ્યા છે અને અત્યારે કામ પણ આપને સપોર્ટ થવા માંડ્યો છે, ખાસ કરીને ગરીબ માણસો માટે ખૂબ સારું છે, શું કહેશો બેન આ બાબતે?
હા મનોજભાઈ, આપણે અત્યારે સરકારી હોસ્પિટલ જેતપુરમાં ગત અઠ્યાવીસ જૂનના રોજ એક સીપીએસ રેડિયોલોજીસ્ટ ડોક્ટરની નિમણૂક થયેલી છે, જે સોનોગ્રાફી કરશે. એમાં સગર્ભા માતા હોય, સર્જિકલ પેશન્ટ હોય, એવા તમામ જે પણ જરૂરી સોનોગ્રાફી હશે એ સોનોગ્રાફી કરશે. એક્સરે કરાવવા દર્દી આવતા એમનું રિપોર્ટિંગ પણ મળશે અને કોઈ પણ હોસ્પિટલમાં લાભ લેતા દર્દીઓને પણ જે જરૂરી તપાસ સોનોગ્રાફી, એક્સરે હોય એમાં પણ ફાયદો મળશે. અને એ જ રીતે અન્ય પબ્લિકમાંથી પણ કોઈ સોનોગ્રાફી કે એક્સરેની કાર્યવાહી કરવા માટે આવશે તો ડોક્ટર સાહેબ એમનું કામ કરી આપશે અને ગરીબ જનતાને એમનો ખૂબ લાભ મળશે.
અત્યારે બેન, માની લો કે કોઈ પ્રાઇવેટની અંદર બતાવવા ગયા અને પછી પરિસ્થિતિ ત્યાં તબિયત બતાવ્યા પછી.